ભાગવતનો રસ એટલો બધો પીવો છે કે તમારા મુખનો એક શબ્દ નીકળે અને શબ્દ અમારાથી ક્યારેય આઘો જાય નહીં. હે મહામુનિ, જેમ પત્ની છે એ પોતાના સ્વામીને ન છોડી શકે, સ્વામી પોતાની પત્નીને ન છોડી શકે, ગાય જેમ પોતાના વાછરડાને ન છોડી શકે, વાછરડું જેમ પોતાની ગાયને પોતાની માને ન છોડી શકે, પાણી જેમ છે પાણી છે એમ જેમ પોતાના કાર્યને નથી છોડી શકતું, પાણી જેમ વૃક્ષને ન છોડી શકે, વૃક્ષ જેમ પાણીને ન છોડી શકે, એમ એ મહામુનિ અમે તમારો એક શબ્દ પણ છોડી ન શકીએ એવી અમને કથા સંભળાવો. અમે તમારા શબ્દના સાંભળવા માટે અધીરા બની રહ્યા છીએ. આટલું જ્યાં બોલે અનસુતના મુનિ પ્રારંભ કર્યો.
યહ ઘોર કલો પ્રાય જીવ સુરતા ગતા કલેશનાશકારિણી દેવી કથા મહામૃતમ.
હે ઋષિમુનિ, ઘોર કળયુગમાં આ જગદંબાની કથા છે ભવ તારણી થશે. આ જગતમાં કળયુગના માણસોને તારવા વાળી થશે. હે ઋષિમુનિઓ, આ કથા છે જો ઘોર કળયુગમાં પોતાના ઘરે રોજ એક અધ્યાયનો પાઠ કરશે, દેવી ભાગવત પોતાના ઘરે રાખશે, તો પોતાના ઘરમાંથી દુઃખ, કલેશ, વિપત્તિ, આધિ, વ્યાધિ, ઉપાધિ, રોગ, દોષ, ભય, ઉચાટ આ બધાનો જો નાશ કરનારી હશે તો ભગવતી જગદંબા હશે. એવું શ્લોકમાં બોલ્યા છે કે કલેશ હારિણી, ભવતારણી, ભવસાગર તારણી ભગવતી જગદંબા હશે. તો તમે સાંભળવા તૈયાર થતા હોય તો ઋષિમુનિઓ સાંભળવા તૈયાર થયા.
શ્રેયષ્ઠમ દેવી ભાગવતમ સર્વજીવમ મુક્તિ માર્ગમ કૃષ્ણ રામ પ્રાપ્તિ કરમ દેવી ભાગવતમ મહાતમ.
હે સુતરામના પુરાણી કહે છે, શ્રેય, શ્રેય કહેતા કીર્તિ, શ્રી કહેતા લક્ષ્મી. આ કીર્તિ અને જો લક્ષ્મીની પ્રાપ્ત કરનારું હોય તો આ માં જગદંબાની કથાનું મહાત્મ છે. હે ઋષિમુનિઓ, જો દેવી ભાગવત કથાનું મહાત્મ સાંભળો તો તમને રામ અને કૃષ્ણની પ્રાપ્તિ કરાવનારું છે.
ભગવાનના 24 અવતારોનું દર્શન કરનારું હોય તો આ માનું મહાત્મ છે. જો તમે સાંભળવા તૈયાર થતા હોય તો હું તમને મુખાર વિંદથી કહું છું, એક શ્લોકમાં જો આટલું બોલી જતી હોય માં કે ખાલી તમે મારું મહાત્મ સાંભળો અને જો હું ભગવાનની પ્રાપ્તિ કરાવી દઉં તો સાહેબ જગદંબાના જો 12 સ્કંદ સાંભળ્યા હોય તો ભગવતી એમ કહે છે ક્યારેય કંઈ ઘટતું નથી. ખાલી મહાત્મમાં જ ભગવતી આટલું બોલે છે. તો આપણે તો હજી ખાલી મહાત્મની શરૂઆત કરી છે અને એ કથાનો પ્રારંભ થઈ રહ્યો છે. અહીંયા 5 મિનિટમાં કથાને વિરામ આપું છું. સાંજની કથા 3 વાગે શરૂ થઈ જશે, એટલે જે કાંઈ આપણી તૈયારી છે કરી લઈશું. અને કદાચ હજી પણ ન સમજણ પડે તો મને ઉતારે મળી શકશો. પણ બને ત્યાં સુધી મારી તમને વ્યાસપીઠ ઉપરથી એટલી પ્રાર્થના છે કે નિયમને પકડી રાખજો. કથા ક્યારેય કોઈ દિવસ નાની હોતી નથી. તમારું કાર્ય જરૂર ને જરૂર માં કરી જશે. એ તત્વ.